જેને કોઈ નથી સાંભળતું તેને સાંભળી તેની સમસ્યા સરકાર સુધી પહોંચાડી સમસ્યાનું નિરાકરણ લાવવાના ધ્યેય સાથે ચાલતી Connect Gujarat News ચેનલને આજરોજ બાગેશ્વર ધામના બાગેશ્વર બાબાના હુલામણા નામથી ઓળખાતા Dhirendra શાસ્ત્રીજીએ વિશેષ મુલાકાત આપી હતી, જેમાં Connect Gujaratના પ્રતિનિધિ દીપક ચૌહાણ અને નીરવ પંચાલ સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. વિશ્વભરમાં પોતાના કર્મ અને તેજાબી વાણીથી જાણીતા મધ્યપ્રદેશના પ્રસિદ્ધ બાગેશ્વર ધામના અને બાગેશ્વર સરકાર તરીકે જાણીતા ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજીએ અંકલેશ્વર જીઆઈડીસીના ઉદ્યોગ સાહસિક ભરત પટેલના મકાન અને ઓફિસની યાદગાર મુલાકાત લીધી હતી અને આ પ્રસંગે Dhirendra શાસ્ત્રીજીએ સૌને બાગેશ્વર ધામ આવવા માટેનું આમંત્રણ આપ્યું હતું. Dhirendra શાસ્ત્રીજીએ જણાવ્યું હતું કે બાગેશ્વર ધામથી હિન્દુ એકતા પદયાત્રા તેઓ સ્વયં યોજી રહ્યા છે અને એકસો સાહીઠ કિલોમીટરની પદયાત્રામાં અંદાજિત એક લાખ હિન્દુઓને પોતાની સાથે જોડીને સમાજમાંથી જાતપાત અને ભેદભાવને દૂર કરવાના પ્રયત્નો માટે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું. ઉપરાંત પદયાત્રા થકી નાના તેમજ સામાન્ય વર્ગના લોકો સુધી તેઓ સ્વયં પહોંચી શકે તેવા ઉદ્દેશ્ય સાથે પદયાત્રામાં હિન્દુઓને જોડાવા માટે આહવાન કર્યું હતું. વધુમાં Gujaratમાં સર્જાયેલી અતિવૃષ્ટિ અને પૂરની પરિસ્થિતિમાં લોકોને સલામત અને સાવચેત રહેવા માટે પણ જણાવ્યું હતું. આ સાથે જ તેઓએ ભગવાનને પ્રાર્થના કરીને સૌની સુખાકારી માટે આશીર્વાદ પણ પાઠવ્યા હતા.
हनुमान जी की कृपा से, दादा द्वारकानाथ की कृपा से, बागेश्वर बालाजी की कृपा से Gujarat की धरती हमारी प्रिय धरती है। जय गरबी Gujarat. तो हम आज अंकलेश्वर आए हैं। हमारे प्रिय भरत भाई जी बहुत ही अच्छे बागेश्वर बालाजी के साधक हैं। तो यहाँ से निकलना हुआ, अब हम यात्रा पर जा रहे हैं। भारत में हिंदू एकता पदयात्रा हम करने वाले हैं। बागेश्वर धाम से ओरछा तक पहली यात्रा पदयात्रा कर रहे हैं, एक सौ साठ किलोमीटर की, जिसमें लगभग जिसमें लगभग एक लाख लगभग एक लाख हिंदू, क्योंकि बड़े लोग तो हमसे मिल पाते हैं, अंग पिछड़े और बिछड़े लोग नहीं मिल पाते। अब भारत से जात पात को मिटाने के लिए हम स्वयं पैदल चल करके हिंदुओं को एक करेंगे। सावधान रहे, सावधान रहे। भगवान से प्रार्थना करते सबका मंगल हो जाती।